ભીમડિયા વીર વેલા વળજો હોય મારી મેલડી નો આગેવાન, એ પણ જ્યાં મેલે ન્યા પોગી જાય. અને સાહેબ, જગતની માલિપા કદાચ કોઈ મેલડીનું મંદિર હોય, મેલડીનું ક્યાંય મંદિર હોય, એની માલિપા દાદા ભીમડીયો પણ બેઠો જ હોય સાહેબ. જેને મેલડીનો આગેવાન કહેવાય. અને કદાચ કોઈને ડેન ડાકણ વળી ગયું હોય, કોઈને ભૂત પદલી વળી ગયું હોય, અને કદાચ મારી મેલડીના મંદિરનું પગથિયું ચડાવો દાદો ભીમડીયો એમ કે ભલામણા જો મેલડીની મને રજા થઈ જાય, અને કદાચ માથા વગરના ખવી હોય કે જીનાત હોય, એ મેલડીની રજા મળી જાય ને તો મારો દાદો ભીમડીયો કે એક લીંબુની માલપા જો એને કારણને પી ન જાવ ને તેથી તો હું મેલડીનો આગેવાન ભીમડીયો નો હો બાપે. અને એવા દાદા ભીમડિયાને આપણે યાદ કરવા છે ત્યારે ભાવથી તાળીનો તાલ થઈ જાય મારો બાપ. કેવી રીતે? એ હલક મલકના એ આ લીંબુ માણારા, એ લીંબુડા કામણ ગારા હોરા, એ એ અલક મલક ના લીંબુ માણા રાત, ઓ લીંબુ કામણ ગારા હોરા. વાહ બાપા, જય હોય બાપા. આહા, કેજો કેજો, જય હો ભીમડિયા. એ લાલ દારૂ લાવો લાવો, એ કોઈ લાલ દારૂ લાવો લાવો લાવો, મારા વીરા રે ભીમડિયા માટે લાલ દારૂ લાવો. આ ગોહિલ પરિવાર, હા આ ગોહિલ પરિવાર આમ બાપા, ભાઈ ભાઈ ભાઈ, આ તમારી મોજ. એ સાહેબ સાલુમાં તો બધાય ઉડાડે પણ બનમાં ઉડાડે. ભાઈ ભાઈ વધાવો તાળીથી અમારા ગોહિલ પરિવારને. ધન્યવાદ. ક્યાં બાત. સુરવીર રામ રામ બાપા, રામ રામ.
રામ રામ.
અન મારા ગોહિલ પરિવારની માલિપા આજ મારા સુરવીર આવી ગયા હો બાપ. પણ કેવી રીતે? એ પીછો તેર પાઘડી નામે રે. એ સાહેબ જો સુરવીરને માનતો ને સુરવીરનું સુરાતન હોય ને, આપણે યાર ભારત માતાના સંતાન છે. હા, આપણે હિન્દુના દીકરા છે સાહેબ. સાહે હિન્દુ હોય યા મુસલમાન હોય, પણ ભારત માતાની જે ધરતી ઉપર રહેતા હોય ને સાહેબ, એ તો ભારત માનું જ સંતાન કહેવાય સાહેબ હો. એટલે મારો હાથ ઊંચો થાય ને જો સુરવીરને માનતો તો પડકાર કરવાનો છો, જેવો તેવો પડકાર નહીં. હા, ઊંચો હાથ કરીને ડાબા હાથ ઊંચો કરીને એકવાર પડકાર કરજો, સુરવીરને માનતો એની વાત છે. મારી હારો હાર કેવી રીતે? એ પીછો તેર પાઘડી નામે રે. ઓલો ક્યાંક ક્યાંક મેવ રહે એવું થયું અત્યારે. એવું ને આપણે હોય સો ટકા મુસળધાર સમજો મેં વર્ષે ને એવી રીતે ભાવથી. અને પાછો મેં હમણાં કીધું ને સાહેબ, તાળી પાડો ને પડકાર કરો ને તો નસુના પોઈન્ટ કદાચ બન હોય ને તો ખુલી જશે હો. આજ હનુમાનદાસ બાપુનું સાનિધ્ય છે એટલા માટે ફરીવાર ભાઈઓ બહેનો બધા કેવી રીતે? એ પીછો તેર પાઘડી નામે રે, એ જી.